કાયમી કર્મચારી તરીકે સમાવેશ કરવા જેવી માંગો સાથે અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું પંચાયત ગીતાબેન છે હું સબ સેન્ટર લીમડા ચોક અને અર્બન ત્રણમાંથી છું આયશા વર્કર અમારી માંગી છે કે અમારે પચીસ ટકાનો વધારો અને પચાસ ટકાનો વધારો બારથી અગિયાર મહિનાથી બંધ છે અને ઓનલાઈન કામગીરી અમારી આગળ કરાવે છે આયુષ્યમાન કાર્ડના આભાર કાર્ડ માટે એટલું અમને પ્રેશર આપે છે કે સખત અમારે એની પાછળ દોડ્યા જ કરવું પડે છે બરાબર અને બીજું કે ચૂંટણીની કામગીરીમાં અમને કોઈ પાણીનું પૂછતું નથી બરાબર આયશા વર્કરને આખો આખો સવારથી સાત વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી અમને બેસાડી રાખે છે જ્યાં સુધી બધું ચૂંટણીની કામગીરી પતે નહીં ત્યાં સુધી આયશાને જવાનું નહીં બીજું કે ડેન્ગ્યુની કામગીરી છે મેલેરિયાની કામગીરી છે બધું આયશા આગળ કરાવે તો ઓનલાઈન કામગીરી બંધ કરાવો ને પાસે અમે હાલો આયશા એટલું બધું પહેલાં અમને સાત ભણેલા આઠ ભણેલા આયશા કે તમે ઓનલાઈન કામગીરી નહીં કરો તો તમને કાઢી નાખવામાં આવશે તો આયશા વર્કર ગામડાની છે આટલી બધી કોઈ ભણેલી કે એટલી સક્ષમ નથી ત્યારે તો સરકારે અમને રાખ્યા હતા કે ભાઈ આયશાને તાલીમ ઉપરથી અમને રાખ્યા છે તો અત્યારે એમ કેસ તમારે ઓનલાઈન કામગીરી કરવી જ પડશે તો હું સરકારશ્રીને શ્રીને એટલી એક નમ્ર વિનંતી કરું છું કે આયશાનું શોષણ ન ઓનલાઈન કામગીરી બંધ કરાવો તો તમારો ખૂબ ખૂબ આભાર છે કારણ કે આયશા એટલું ઓનલાઈન ભણેલું હોત તો પછી આયશા વર્કરમાં શું લેવા હોત અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબે કીધું છે કે આ માંગ તમારી સુધી અમે ઉપર સુધી પહોંચાડશું પછી જો હા તો અમે હડતાલ ઉપર ઉતરશું ઉગ્ર આંદોલન કરશું જ્યાં સુધી અમારી માંગે પૂરી કરવા નહીં આવે ત્યાં સુધી અમે હડતાલ કરશું મારો મારો નામ વાંદલે છે નકબેન છે હું આશા સાથ તરીકે કામ કરું છું મોટી સંખ્યામાં વગર બેનો પ્રશ્ન શું છે ઈમાં એવું છે અમારો પ્રશ્ન જૂનો છે પડતર પર પ્રશ્નનો અમારો કાય ઉકેલ આવતો નથી અમારો પ્રશ્નો અનેક છે જે આપણે અત્યારે ચોમાસાની ઋતુનો સર્વે કરતા હોય જે અમારું મુખ્ય કામ તો છે માતા મરણ બાળ મરણ અને રોગ નિયંત્રણ ત્રણ કામ ઈમાં ત્રણેમાં બધું કામ આવી જાય છે

એનો ટી.એ.ડી. કાં ચૂકવાતો નથી. ટાઈમસર પગાર ખાતો નથી. હાલ કલેક્ટર સાહેબને আবেদন કરતો આવ્યો છું. આઈપો કોઈ નિર્ણય નહીં લેવાય તો આગામી તમારે કેવા કાર્યક્રમ છે? આ આગામી સનેના આ જુલા સુધીમાં અમારું કંઈ નઈ થાય તો અમે ઉગ્ર આંદોલન કરવા તૈયાર છીએ. પગાર મહિનાથી તો 50% નો વધારો નથી મળ્યો. આ 2500 ના વધારો આપો તો ઈ પણ મળ્યો નથી અને પગારે ટાઈમે ખાતો નથી. મારો નામ સે વાઘેલા નીનાબેન તમારી માંગ ઘણી બધી છે કે કારણ કે ફિક્સ પગાર કરો અમને પચાસ ટકાનો વધારો પચીસ ટકાનો વધારો જે નવ મહિનાથી નથી મળ્યો એ નાખો જો એ જુલાઈમાં મહિના પૂરા થતા જો નહીં મળે તો અમે પૂરેપૂરું આંદોલન કરવા તૈયાર છે બધાય ભાઈનું અને હડતાલ કરીશું અને ગમે ગમે પીએસસી સાહેબો ગમે આંકડા માગશો તો અમે દેશું નહીં કામગીરી બંધ કામગીરી બંધ કરવામાં આવશે તો ઘણા છે દસ વર્ષ